શહેરના આજવા રોડ ખાતે આવેલા બહાર કોલોની નજીકના સબીના પાર્ક ખાતે તસ્કરોએ એક મકાનને નિશાન બનાવી લાખોની મત્તાના દાગીના તેમજ રોકડની લૂંટ ચલાવી ફરાર થયા. શિયાળામાં શહેરમાં તસ્કરો બેફામ, બેખૌફ અને બેફિકર બની જાણે પોલીસને પડકારી રહ્યા હોય તે રીતે શહેરમાં ચોરીઓની ઘટનાને અંજામ આપી રહ્યા છે. ખાસ કરીને બંધ મકાનોને તસ્કરો રેકી કરી નિશાન બનાવે છે. હવે શહેરમાં ઘર મકાન બંધ કરી પ્રસંગમાં કે બહાર હરવા ફરવા જવું જોખમી બની ગયું છે. શહેરના પૂર્વ વિસ્તાર આજવા રોડ ખાતે આવેલ બહાર કોલોની નજીકના સબીના પાર્કના એક મકાનના સભ્યો મહારાષ્ટ્ર લગ્ન પ્રસંગ માટે ગયેલા પરિવારના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. પરિવારના એક સભ્યની નોકરીની રજાઓ પૂર્ણ થતી હોય તે વહેલી સવારે પાંચ વાગ્યે ઘરે આવ્યા ત્યારે જાણ થઈ હતી કે તસ્કરોએ તિજોરી તોડી અંદર રોકડ રકમ અંદાજે પચાસ હજાર, સોનાની ચેનો, વીંટીઓ તથા અન્ય દાગીના મળી લાખોની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. આ અંગે બાપોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે.
આ ઘટના આપણે સબીના પાર્ક આજવા રોડ પાસેની છે, બહાર કોલેજ પાછળ. એટલે અમે બે ત્રણ દિવસ પહેલાં, એટલે અમે બધા બધા લગ્ન પ્રસંગના લીધે અમે બહાર ગામ ગયા હતા મહારાષ્ટ્રમાં. અને હું આજે આવ્યો છું, પાંચ વાગે હું આવ્યો છું. ઘરવાળા તો હજુ કાલે આવશે ફેમિલી. એટલે મારા જોબના લીધે હું આજે આવ્યો છું પાંચ વાગે. એટલે ઘરે આવીને જોયું એટલે બધા તાળા અને તિજોરી બધી તૂટેલી હતી, ઘરમાં બધું વેરવિખેર પડેલું છે. એટલે તરત જ મેં મારા જીજાજી છે એમને જાણ કરી છે, એ પણ મારા જોડે જ આવ્યા હતા. એટલે એમણે જાણ કરી એટલે એ આવ્યા અને પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી. એટલે પોલીસવાળા આવીને તપાસ કરી ગયા છે. એટલે હજુ કેમેરામાં જે છે બીજું બધું સોસાયટીમાં લાગેલા છે એની તપાસ જારી છે.
કેટલા ચોરી થઈ છે આશરે, કઈ અંદાજ?
એટલે હજુ તો બધું ઘરવાળા કાલે આવશે એટલે હજુ તો એ બધું ચેક કરશે, પણ જે રીતે મને જાણવા મળ્યું છે, ચેક કર્યું એ પ્રમાણે અંદર નીચેના ઘરમાંથી સોનાની સોનાનો સોનાની ચેન, ત્રણ ચાર વીંટીઓ છે સોનાની, ચાંદીની પણ વીંટી છે, અને ઉપર નીચે સોનાનો એક હાર હતો મમ્મીનો, અને ઉપરના મારા રૂમમાંથી પણ ડ્રોવરને બધું તૂટેલું હતું, એટલે એમાંથી પણ સોનાની ચેન ને વીંટીઓ ગઈ છે. અને નીચે પચાસ હજાર રોકડા પણ પડ્યા હતા ઘરમાં. એટલે એ બધું હમણાં ચેક તપાસ જારી છે, એટલે એ બધું છે નહીં.
આશરે કેટલો મુદ્દામાલ લગભગ હશે?
એટલે એ તો હવે અમાઉન્ટ તો જોવા જઈએ તો એ ઘરવાળા જ જોશે, પણ લાખોની ઉપરનું છે એટલે એ પ્રમાણે જોવા જઈએ.